સિંગોડ તાલુકાની તોયની પ્રાથમિક શાળામાં ધોરણેકમાં અભ્યાસ કરતી બાળકી શાળાના હાલતમાં મળી બાળકી મોડી ઘરે ના આવતા પરિવારજનોએ તપાસ કરતા બાળકી કથળેલી હાલતમાં પડી હતી પરિવારજનોએ સતુરે હોસ્પિટલ લઈ જતા ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કરી ધોરણેકમાં અભ્યાસ કરતી છ વર્ષની બાળકી સાથે અજુકતું થયા હોવાની આશંકા દાહોદ જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો બાળકીની મોત અંગે પોલીસે આસપાસના વિસ્તારમાં પૂછપરછ અને તપાસ હાથ ધરી રણદીપુર પોસ્ટે હદ વિસ્તારમાં આવેલ માસીતુવેની પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની શાળા સામે છૂટ્યા બાદ ઘરે પરત ન ફરતા વાલીવારસ દ્વારા તપાસ હાથ કરવામાં આવે દરમિયાન તપાસ કરતા શાળાની પાછળના કમ્પાઉન્ડના અંદરના ભાગે દીકરી બેભાન અવસ્થામાં મળી આવે જેથી તાત્કાલિક સરકારી દવાખાને સારવાર માટે લઈ જતા દીકરીને મૃત જાહેર કરવામાં આવે જેથી ફોરેન્સિક પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરાવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે હાલ પોલીસે શું દાખલ કરવામાં આવ્યું છે હાલ પોલીસ દ્વારા અકસ્માતમાં થેડી દાખલ કરવામાં આવી છે અને એ પ્રમાણે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અત્યારે કયા પ્રકારની આશંકાઓ સેવા રહી છે જે અત્યારે તપાસની કાર્યવાહીમાં જેમ જેમ આગળ ડેવલપમેન્ટ થશે તે રીતે આપણને માહિતી મળતી જશે રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવડવાય સિંઘવ